જબરજસ્ત વાતાવરણ હો.
વાતાવરણ તો અત્યારે આ કોઠો હારો તળાવનો, આજુબાજુ ઝાડ. હા,
રવિવારે આયા તે ઈ હોય કણ પણ.
અરે જોબુ, એક કોમ કરીશું, જોબુ પાડીશું.
હા, પાડીને ભેગા કરીને ખાઈએ હેડો બે જણા તો.
હા હેડો તાણ.
એ લેડુ, એ લેડુ, લેડુ, આ લેડુ લ્યા.
અલે એ લેડું નહીં, સોણ હઈ યાર, હું બધું ખરડાયું યાર.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. રવિવારે આવે ફરવા આવે મજા આવે હો. પણ નહીં
હાય હાય, અલે જોબુ તો જો શરૂઆત થી જ આટલા બધા. વેણો વેણો લે વેણો.
થેલી લાવું, થેલી લાવું. રે
આવામ ચો થેલી મળશે યાર.
થેલી તો જોશે જ ને. જોબુ ભરવા થેલી નહીં જોવા આવામ ચોથી મળશે તે.
લેતા લેતા થેલી લેતા હાલે ગળા મધ. હ
પણ ખાય નહીં તે અત્યારે હાલ ખાય નહીં, મંડી પડ્યું ધોઈને ખાવા પડી લ્યા.
આટલા બધા ખા દો કે યાર, ધોવા બોવા ના હોય, બધું ધોયેલું જ હોય.
તાણ બધું સોણ ને બોણ ગુણ બુ હોય. થેલી લાવું ભરે. અલે ઓય તો જોબુન થેલી ભરેલી જ પડી હે.
અલે એ કોમ થઈ ગયું, લઈ લે લઈ લે, કોમ થઈ ગયું ડાયરેક્ટ.
લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
હેડો.
કોઈક વેણી લઈ ગયું હેડજે. હાથ ને બાથ બગાડ્યા.
હું વેણી લઈ ના જોવા, વેણી કોક ભરીને મૂકી ગયું હે.
અલ્યા ભરીને મૂકીને ગયું.
હા વેણવા નહીં, હવે ડાયરેક્ટ બેંક ખાઈએ.
હેડ.
હા હા, ખરેખર જોબુ ખતરનાક હો, ખતરનાક જોબુ.
હા,
એટલે આ લે કેળા ને બેળા ને બધું છું. સાઈડમાં કરો,
મારું હારું જોજે ક્યાં કેળા બેળા બધું ભંગાર કરી ગયું.
સાઈડમાં કરો બધું.
ચીકણું ચીકણું. તું સાઈડમાં બે,
હા તો રમણ ભમણ બધું.
કશું વાંધો નહીં, બે બે
હું તો ઉપર બેહું.
પડી ના પડે લ્યા. બેસ લે.
લાવ. અલે આ ખરેખર હો, ભગવાન તો બધાનો હોય હો.
ખરેખર આવતા પેલ જીધી જોબુની ભરેલી ઠેલી મળી જાય.
મને તો લાગે ભગવાને આપણા ઓલે બધું કલેક્ટ કરીને મૂકીને રાખ્યું હશે.
સાચી વાત છે હો ભાઈ.
પણ મને એવું નહીં લાગતું કે કોક બાપડું વેણી જોઈએ છોકરું બોકરું ને આપણે લઈને નાકડી જવું એવું નહીં.
એવું એવું હોય
અરે પેટમાં દુખાવા પછી ઘેર હવારે વાલા ઓદરા ના વેણે યાર, છોકરું વેણી રાખો.
પેલા વજરા વજરા વેણ્યો છે, વજરા
ભાઈ આપણે કોકનું પારકું ખાશું હવારે હેરાન નથી
ખાવા કર લે બોલ્યા વગર બધા લપડા.
ભાઈ, હવારે યાર ફિટ થઈ જાય બધું. તો ખાય તમે યાર ખરેખર હો માણસમાં નહીં આવતા. પણ તમારા ભાઈ બે જો
અહીં જો જો જો, પેલો આવ્યો લ્યા.
હે અલે આ યાર તો બોલાવો, હું બોલાવો નતો યાર એનો.
ચો બોલાયો હેડ્યો આવે બોલાયો ચો અમીએ
એક બે ચખાડ તો અરે ભૂખાડો.
ના તું ચાલુ કર.
પરમો રવિવારે બે બૈરાએ ઝઘડો કર્યો ઘેર અને કંટાળ્યો હવે હું. હવે ચોક જઈ શાંતિ બેહું બગીચામાં. મને આ ચોક જવા દે બગીચામાં શાંતિ. હા, પેલા બે કોક બે ખરી મેળ પડી જાય, કોક ખાયા એ કંજવા દે. હેડો, બે નોટો કોક ખાય જ છે. હવે પેલા મનવાર કરે ને એટલે કહું નહીં ખાય, હું તો ઘેર ખાઈને આવ્યો, પણ સપાટા સાત કરી નાખું. હેડો.
બોલતો ના, પેલું આવે આવે, રાવણ રાવણ આવે.
આવો આવો રાવણ નહીં, અસુર અસુર, મારું હારું અસુર.
બોલતો ના, કોઈ કશું બોલતો ના.
આવો
હા, કેમ શાંતિ?
આનંદ.
શું કરતા હતા બે જણા?
બસ બસ ભાઈ, કશું નહીં, બેઠા યાર રજાના દાડા.
એવું હતું એમ?
હમ.
કોક લાયા તા ને કોક ખાતા તા ને? શું ખાવા?
ના ના,
અલ્યા હતું કોક
નહીં કશું યાર, બેઠા ઈ.
અલ્યા ખાલી બેઠા હતા તાલ્યા.
પણ મારે તો નહીં ખાવા.
શું નહીં ખાવા હોય તો ખા કે યાર.
ના ના, શું હતું પણ કોક હા ને બાત તો કાઢો.
અલ્યા નહીં યાર, જોબુ યાર, પેણે વેણે લાય યાર.
ઓહો, જોબુ તો નહીં ખાવા. હું જોબુ તો ખાવા એવું મારે રાખતો જ નહીં જોબુ બાબુ તો.
નહીં ખાવા?
ના ના.
હા લો તાણે એકાદું ખો તાણ.
ના ના, ભાડી
ના ખા,
ના ના, એક બે તો
ના પાડે નહીં, આ ભાડી ગયો એટલે પટી ગયું.
ના ખાવા હોય તો ખો.
નહીં ખાવા, નહીં ખાવા.
એ નહીં, ના ના ખાવા હોય તો ખો તાણ.
નહીં ખાવા યાર.
તાણ
એક લઉં.
હા એ ખો.
લડો, હું નીકળું તા. હો, હું નીકળું. બેહો.
મને બોલાયો. જોબુ જોબુ પડ્યા, જોબુ પડ્યા બતાવી. આ તારો ભાગ જો,
અરે રાવણ હતો, રાવણ અસુર બધું ખાઈ ગયું.
બે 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 જોબુ રાશે.